આઇ એન્ડ બી મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા પર અશ્લીલ સામગ્રીને રોકવા માટે કડક કાયદાની માંગ કરી. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અશ્લીલ સામગ્રીના પ્રસારને રોકવા માટે અસ્તિત્વમાં આવેલા કાયદાઓને મજબૂત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. લોકસભામાં પૂરક પ્રશ્નોના જવાબમાં વૈષ્ણવે ઓનલાઈન ફેલાતી અયોગ્ય સામગ્રી અંગે વધતી ચિંતાને અને વધુ કડક નિયમન માટેની જરૂરિયાતને હાઇલાઇટ કરી. વૈષ્ણવે જણાવ્યું કે અશ્લીલ સામગ્રીના મુદ્દાને અસરકારક રીતે હલ કરવા માટે વર્તમાન કાયદા અપર્યાપ્ત છે. તેમણે સંસદીય સ્થાયી સમિતિને આ મુદ્દાને ઉઠાવવા અને કડક કાયદાઓ અમલમાં મૂકવા માટે સહમતિ પર કામ કરવા અનુરોધ કર્યો. મંત્રીએ નોંધ્યું કે સોશિયલ મીડિયા પર સંપાદકીય ચકાસણીઓની અછતને કારણે આવી સામગ્રીના પ્રસારણમાં વધારો થયો છે. મંત્રીએ ભારત અને ઘણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના મૂળ દેશો વચ્ચેના સાંસ્કૃતિક તફાવતનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ તફાવતને ધ્યાનમાં રાખીને સામગ્રી ભારતીય સાંસ્કૃતિક મૂલ્યો અને સંવેદનાઓ સાથે મેળ ખાતી રહે તે માટે વધુ મજબૂત નિયમનાત્મક માળખાની જરૂર છે. આ કડક કાયદાની માંગ તાજેતરના IT નિયમોમાં સુધારાઓ પછી આવી છે, જે મધ્યસ્થોને વધુ તપાસ હેઠળ લાવવા અને અશ્લીલ સામગ્રીના પ્રસારને મર્યાદિત કરવા માટે છે. સરકાર સોશિયલ મીડિયા અને ઓટીટી પ્લેટફોર્મ પરની સામગ્રીને નિયમિત કરવા માટે નીતિઓ પર સક્રિયપણે કામ કરી રહી છે, એન્શ્યોરિંગ કે તેઓ રાષ્ટ્રીય ધોરણો અને ભાવનાઓનું પાલન કરે. વૈષ્ણવના નિવેદનો ઓનલાઈન સામગ્રીની અખંડિતતા જાળવવા અને સાંસ્કૃતિક મૂલ્યોનું રક્ષણ કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. પ્રસ્તાવિત ફેરફારો અસ્તિત્વમાં આવેલા કાયદાઓની અસરકારકતા વધારો કરશે અને વપરાશકર્તાઓ માટે વધુ સુરક્ષિત ઓનલાઈન વાતાવરણ પૂરું પાડશે.
सोशल मीडिया पर जो भी कुछ दिखाया जा रहा है, उसने हमारे नैतिक मूल्य और संस्कारों पर बहुत गहरी चोट पहुंचाई है। ओटीटी प्लेटफॉर्म्स पर जो दिखाया जा रहा है वो बहुत अश्लील है, परिवार में साथ बैठकर देख नहीं सकते। इससे हमारे नैतिक मूल्यों का ह्रास हुआ है। क्या सूचना प्रसारण मंत्री ये बताने की कृपा करेंगे कि सोशल मीडिया प्लेटफॉर्म्स के माध्यम से अश्लील और सेक्स संबंधी सामग्री के अवैध रूप से प्रसारण को रोकने के लिए वर्तमान में मौजूदा तंत्र क्या है, और इस तथ्य को ध्यान में रखते हुए कि उक्त कानून इन प्लेटफॉर्मों के दुरुपयोग को रोकने के लिए ज़्यादा प्रभावी नहीं है, क्या सरकार का मौजूदा कानूनों को और अधिक सख्त बनाने का प्रस्ताव है?
अध्यक्ष जी, माननीय सांसद महोदय ने जो प्रश्न रखा है वो विषय वाकई बहुत ही महत्वपूर्ण विषय है। माननीय अध्यक्ष जी, आज सोशल मीडिया और ओटीटी प्लेटफॉर्म का जो युग है, इसमें जो पुराने कई इंस्टीट्यूशंस थे, डेमोक्रेटिक इंस्टीट्यूशंस, और जो एक प्रेस का एक प्रकार था, जिस प्रकार से एडिटोरियल कंटेंट होता था, एडिटोरियल चेक होता था, कोई भी चीज छप रही है वो सही है गलत है, उसके बारे में पूरा एक निर्णय लेके मीडिया के अंदर लाया जाता था, वो एडिटोरियल चेक आज खत्म हो गया है। उस एडिटोरियल चेक के खत्म होने के कारण आज सोशल मीडिया एक तरफ से फ्रीडम ऑफ प्रेस का एक बहुत बड़ा माध्यम है, लेकिन साथ ही साथ दूसरी तरफ एक अनकंट्रोल्ड एक्सप्रेशन जिसमें कई तरह के वल्गर कंटेंट वगैरह भी आते हैं। अभी जो एग्जिस्टिंग कानून है माननीय अध्यक्ष जी, उसको निश्चित तौर पे और कड़ा करने की जरूरत है और मैं निवेदन करूंगा इसके ऊपर एक कंसेंसस बने।